Abdasa Naliya પ્રાંત કચેરીમાં રેલવે પ્રોજેક્ટ અનુસંધાને આખરી જાહેરનામા સામે વાંધા અને તકરાર હોય તેવા ખેડૂતો માટે જમીન સંપાદન પ્રક્રિયાની સુનાવણી યોજવામાં આવી. આજરોજ અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષસ્થાને નલિયા વાયોર રેલવે પ્રોજેક્ટમાં આવતી જમીન સંપાદન પ્રક્રિયાની સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સંપાદનમાં આવતી જમીનના ખેડૂતોએ અબડાસા પ્રાંત અધિકારી સમક્ષ પોતાના વાંધાઓ મૂક્યા હતા અને પ્રાંત અધિકારીએ વાંધાઓ સાંભળ્યા હતા અને મૌખિક રજૂઆતોની નોંધ લીધી હતી. આ લોક સુનાવણીમાં 32 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા, જેમાં વાયોર, ચરોપડી મોટી, જાનાકોસા, નલિયા, રામપર, વાડાસર, વાગોઠ સહિતના ખેડૂતોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે મુખ્યત્વે ખેડૂતોની જમીન પોતાની આજીવન આજીવિકા છે અને રેલવે લાઇન પાથરવામાં આવશે તો તે જમીન પર ખેતી નહીં થઈ શકે અને તેમની આજીવિકાનું સાધન છીનવાઈ જશે તેવી ભીતિ પણ તેમણે વ્યક્ત કરી હતી. અને પિયતવાળી જમીન પર ખેડૂતો ત્રણ ત્રણ પાક લેતા હોય છે, ત્યારે રેલવે ટ્રેક નાખવામાં આવશે તો ખેડૂતોની આવક પણ ઘટશે, ત્યારે વળતર પેટે સારી એવી રકમ આપવામાં આવે અથવા જે જમીન સંપાદન કરવામાં આવે છે તો તેવી સરકારી જમીન હોય તે આપવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. આ રેલવે સુનાવણીમાં રેલવે અધિકારી LR Sonara હાજર રહ્યા હતા.
LR Sonara, railway में एग्जीक्यूटिव इंजीनियर हूँ और ये अपने जो नलिया से वायोर नई रेलवे लाइन जो बिछा रहे हैं उसके लिए ज़मीन संपादन का कार्य जो हो रहा है इसके लिए 25 किलोमीटर है नलिया से वायोर, उसका ज़मीन संपादन और खेडूत की सुनवाई आज चल रही है। सर्वे नंबर है 104 नंबर से जो खेडूत को बुलाया गया है उसकी सुनवाई आज चल रही है।
वो खेडूत से सपोर्ट मिल रहा है आपको जमीन संपादन के लिए?
हाँ, पूरा मिल रहा है और लोगों को हम सुन रहे हैं, जो जो आदमी का जो है निवेदन है उसको सुन रहे हैं।
મામદ ગામ કેરવાણ વડસરના ખેડૂત છે ને જાનક ઉત્સાહ ખેડૂત. પોઈ અસાંજી માગણી आहे અસાંજી ज़मीन जेको अचे थी રેલવે ज़मीन, एतिरी असांखे ज़मीन सरकार ॾे त असांजे बाल बच्चा इन मथे पारियूं था। ॿी असांजी उद्योग न आहे, न असांजी ॿियो को कहिड़ी आवक जंहिं मथां असां कहिड़ो करियूं था। इहा असांजी सरकार खे इहा मांगणी आहे ऐं साहिब खे इहा मूं चयो आहे की असांखे ज़मीन मथां ज़मीन खपे।